નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર એપીએમસી દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર એપીએમસી દ્વારા દર વર્ષની જેમ આ આ વર્ષે પણ વિદ્યાર્થીઓને રાહત દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી ચાલતી આ પહેલ હેઠળ દર વર્ષે દોઢથી બે લાખ ચોપડાનું વિતરણ વિજાપુરના વિદ્યાર્થીઓને કરવામાં આવે છે, જેમાં તમામ કહી શકાય કે વિજાપુરના વિદ્યાર્થીઓને અ, આ વિદ્યાર્થીઓને ખાસ કરીને લાભ મળે છે. આ ચોપડા ઉચ્ચ ગુણવત્તાવાળા આઈટીસી કંપનીના કાગળમાંથી બનાવવામાં આવે છે અને તે હૈદરાબાદથી ખાસ મંગાવવામાં આવેલ છે. આ ફૂલ સાઇઝના ચોપડા બજાર કિંમત કરતાં રાહત દરે ઓછી કિંમતે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓ અને તેમના પરિવાર પર આર્થિક બોજ ઘટે છે. વિજાપુર એપીએમસીના ચેરમેન શ્રી કાંતિભાઈ રામાભાઈ પટેલે જણાવ્યું હતું કે અમે વિદ્યાર્થીઓને ઉચ્ચ ગુરુ ગુણવત્તાયુક્ત ચોપડા રાહત દરે પૂરા પાડીએ છીએ, જે બાળકોને ખૂબ જ પસંદ પડે છે. આ પહેલ દ્વારા અમે ગરીબ અને અમીર દરેક વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરીએ છીએ. વિદ્યાર્થીઓની મદદ કરવાથી અમને અનેરો આનંદ થાય છે અને આ સેવા કાર્ય અમારા માટે ગૌરવની વાત છે. આ પહેલ શિક્ષણને પ્રોત્સાહન આપવા અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે એક મહત્વપૂર્ણ પગલું છે. વિજાપુર એપીએમસીનું આ સામાજિક કાર્ય સમાજના દરેક વર્ગ માટે પ્રેરણાદાયી. વિજાપુરના એપીએમસીના ચેરમેન કાંતિભાઈ રામાભાઈ પટેલ આ વિશે આપણને માહિતી આપશે. શું છે કાંતિ કાકા, આ વિશે માહિતી આપો.
દર વર્ષે ઘણા વર્ષોથી અમે વિજાપુર એપીએમસીમાં સારી સારી કંપનીના, આઈટીસી કંપનીના કાગળ અને સારી રીતે ચોપડા બંને બાળકોને પસંદ પડે એટલે હૈદરાબાદથી પણ અમે ખર્ચો કરીને એ ચોપડા મગાવીએ છીએ. વર્ષે દર વર્ષે લાખ દોઢ લાખથી બે લાખ ડઝન ચોપડાની અમે જરૂરિયાત પ્રમાણે દરેક વિદ્યાર્થીને, પછી ગરીબ વિદ્યાર્થી હોય તો એને મળે અને ગમે તે વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય એ વિદ્યાર્થીને અમે ચોપડા આપીએ છીએ. અને આ ચોપડા બજારમાં પાંચસો રૂપિયા આસપાસ વેચાય છે, ત્યારે અમે વેપાર કંપની સાથે વ્યવસ્થિત વાતચીત કર્યા પછી અમે ત્રણસો રૂપિયા ડઝને આ ચોપડા વિદ્યાર્થીઓને આપીએ છીએ. આ તમને અમને પણ બહુ આનંદ છે કે અમે આ વિદ્યાર્થીઓને કઈ રીતે મદદ કરવી એનો એક આ એક આમ મન માર્ગ મળ્યો છે.